કોઈપણ સ્ત્રીના આવનારા બાળકની તંદુરસ્તીનો આધાર એના ફક્ત ખોરાક પર નથી હોતો, પણ અમુક રિપોર્ટ્સ પણ એના માટે ખૂબ જ જરૂરી હોય છે. તો પ્રેગ્નન્સી કન્ફર્મ થાય એટલે એવા કયા રિપોર્ટ્સ છે જે કોઈપણ સ્ત્રીએ ભૂલ્યા વગર કરવા જોઈએ?
જ્યારે પણ પ્રેગ્નન્સી કન્ફર્મ થાય અને પેશન્ટ અમારી પાસે આવે છે ને, ત્યારે ફર્સ્ટ વિઝિટમાં જ અમે એન્ટીનેટલ પ્રોફાઇલ કરીને ટેસ્ટ કરાવીએ છીએ. ઘણી વખત પેશન્ટના રિલેટિવ્સને એમ થાય છે કે આટલા બધા ટેસ્ટ પ્રેગ્નન્સીમાં, અમારા જમાનામાં તો ન હતા. પરંતુ હું આજે જે ડિસ્કસ કરી રહી છું જે બ્લડ ટેસ્ટની, એ બ્લડ ટેસ્ટ પ્રેગ્નન્સી માટે કરવા જરૂરી છે, જે તમારી આવનાર પ્રેગ્નન્સી સેફ રહે, તમારું બાળક સેફ રહે અને તમારી health સેફ રહે એને માટે જરૂરી છે. સૌથી પહેલો ટેસ્ટ છે સીબીસી, એટલે કે કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ. એમાં તમારું હિમોગ્લોબિન ચેક થશે અને એનાથી તમારી હિમોગ્લોબિન ઓછું હશે, એટલે કે તમને એનિમિયા હશે, તો તમારી આવનાર પ્રેગ્નન્સીમાં બાળકના ગ્રોથ પર અને તમારી health પર અસર પડી શકે. એટલે અમારે કઈ રીતે તમને સપ્લિમેન્ટ્સ આપવાના છે, ડાયટ કઈ રીતનું તમને કહેવાનું છે તેને ખબર પડે છે. અને એની સાથે સીબીસીમાં ડબ્લ્યુબીસી કાઉન્ટનો રિપોર્ટ પણ આવે છે, એટલે કોઈક જાતનું તમને ઇન્ફેક્શન હોય તો એનો ખ્યાલ આવે. બીજો ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ છે બ્લડ ગ્રુપ અને આરએચ ફેક્ટર. બ્લડ ગ્રુપ માતાનું જો પોઝિટિવ હોય તો આવનાર પ્રેગ્નન્સી અથવા તો તમારી ફ્યુચર આગળની પ્રેગ્નન્સીમાં બાળકને એ રિલેટેડ તકલીફ ન આવી શકે. પરંતુ જ્યારે માતાનું બ્લડ ગ્રુપ નેગેટિવ હોય અને પિતાનું પોઝિટિવ હોય તો તે વખતે આરએચ ઇનકોમ્પેટિબિલિટી કરીને તકલીફ ઊભી થઈ શકે, જે બાળકને, તમારી ફ્યુચર પ્રેગ્નન્સીના બાળકોને પણ તકલીફમાં લાવી શકે. અને એને પ્રિવેન્ટ કરવા માટે એક એન્ટી ડી કરીને ઇન્જેક્શન તમને આપવાનું જરૂર છે કે નહીં તે ડૉક્ટરથી નક્કી કરી શકાય. એ માટે આ ટેસ્ટ કરવા પણ જરૂરી છે. જ્યારે પ્રથમ પ્રેગ્નન્સી હોય ત્યારે એચબી ઇલેક્ટ્રોફોરેસિસ કરીને એક બ્લડ ટેસ્ટ આવે છે, જે તમને થેલેસીમિયા છે કે નહીં તે નક્કી કરે છે. એ ટેસ્ટ કરવો પણ એટલે જરૂરી છે કે જો માતાને થેલેસીમિયા માઇનર હોય તો આવનાર બાળકમાં પણ એ આવવાના ચાન્સીસ રહી શકે. પરંતુ જો માતા અને પિતા બંનેને થેલેસીમિયા માઇનર હોય તો 25% એવા ચાન્સ રહે કે જેમાં બાળકને થેલેસીમિયા મેજરની તકલીફ આવે. અને જો બાળકને થેલેસીમિયા મેજરની તકલીફ આવે તો બાળકની health પર એની ખાસી અસર થાય છે. બાળકને વારંવાર બ્લડ ચડાવવા પડે છે, એ બાળકના હાર્ટને બી પ્રોબ્લેમ થઈ શકે. એટલે આ બધી પરિસ્થિતિ નિવારવા માટે માતાનું એચબી ઇલેક્ટ્રોફોરેસિસ કરવું બી જરૂરી હોય છે. ચોથો ટેસ્ટ છે શુગરનો ટેસ્ટ. એ રેન્ડમ શુગર અથવા ફાસ્ટિંગ શુગરનો ટેસ્ટ હોઈ શકે. જો માતાને ડાયાબિટીસ શરૂઆતથી ડિટેક્ટ થાય અથવા તો બોર્ડરલાઇન ડાયાબિટીસ આવે તો પહેલેથી જ પ્રેગ્નન્સીમાં જેસ્ટેશનલ ડાયાબિટીસ ન થાય એ માટે માતાને અમે શું કાળજી રાખવાની તે સમજાવીએ છીએ, કારણ કે પ્રેગ્નન્સીમાં ડાયાબિટીસ બાળક માટે જોખમી થઈ શકે છે. પાંચમો ટેસ્ટ છે થાઇરોઇડનો ટેસ્ટ, ટીએસએચ. એ કરાવવો પણ ખૂબ જ અગત્યનો છે, કારણ કે જો એ ટીએસએચ એટલે કે થાઇરોઇડ હોર્મોનનું ઇમ્બેલેન્સ હોય તો બાળકની બ્રેઇન ડેવલપમેન્ટ પર અને નર્વસ સિસ્ટમ એની ડેવલપમેન્ટ પર અસર થતી હોય છે. પરંતુ આ સાથે પ્રેગ્નન્સીમાં મિસકેરેજના ચાન્સ, બાળકને ગ્રોથ રિટાર્ડેશનના ચાન્સ પણ વધતા હોય છે. એસટીડી એટલે કે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝીસના ઇન્ફેક્શનના ટેસ્ટ થતા હોય છે, જેમાં અમે HIV, એચબીએસએજી એટલે કે ચેપી કમળો, VDRL, syphilis, એ બધા ટેસ્ટ કરતા હોય છે, કારણ કે જો આ ટેસ્ટ ન કરાવીએ અને માતાને આ ઇન્ફેક્શન હોય તો આવનાર બાળકમાં પણ આ ઇન્ફેક્શન લાગી શકે. આ ઉપરાંત પ્રેગ્નન્સીમાં મિસકેરેજ, આઈયુજીઆર, પ્રીમેચ્યોર ડિલિવરીના ચાન્સીસ વધી શકે. એટલે આ બધા ટેસ્ટ બી બહુ જરૂરી છે. સાથે યુરિનમાં ઇન્ફેક્શન છે કે નહીં જાણવું જરૂરી હોય છે, કારણ કે ઘણી વખત યુરિન ઇન્ફેક્શનના લીધે પણ માતાને અને બાળકને તકલીફ ઊભી થઈ શકે છે. સો આ બધા જ ટેસ્ટ આપણે કરાવવા જ જોઈએ પહેલી વખતની વિઝિટમાં પ્રેગ્નન્સીમાં. એવું ન વિચારવું જોઈએ કે ડૉક્ટરે બહુ બધો ખર્ચો કરાવ્યો, કારણ કે આ ફક્ત રિપોર્ટ નથી, તમારા બાળક અને તમારા માટેના સેફ્ટી ચેક્સ છે.